ભારત સરકારના નીતિ આયોગ દ્વારા પ્રેરિત જળ ઉત્સવ અભિયાનનો સમાપન કાર્યક્રમ નર્મદા જિલ્લા કલેક્ટર એસ.કે. મોદીની અધ્યક્ષતામાં યોજાયો. નર્મદા જિલ્લામાં નીતિ આયોગ દ્વારા એસ્પિરેશનલ ડિસ્ટ્રિક્ટ અને એસ્પિરેશનલ બ્લોકમાં તારીખ 6થી 20મી નવેમ્બર 2024 દરમિયાન 15 દિવસના જળ ઉત્સવ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું. નાંદોદ તાલુકાના જીતગઢ ગામની પ્રાથમિક શાળા ખાતેથી પ્રારંભાયેલા અભિયાનનો જિલ્લા કલેક્ટર એસ.કે. મોદીની અધ્યક્ષતામાં કલેક્ટર કચેરીના સભાખંડ ખાતે સમાપન કાર્યક્રમ યોજાયો હતો. સમગ્ર પખવાડા દરમિયાન નર્મદા જિલ્લાના નાગરિકોમાં જળ વ્યવસ્થાપન, જળ સંચય અને ટકાઉપણાના મહત્વ પ્રત્યે જાગૃતિ અને સંવેદનશીલતા કેળવાય તે માટે વિવિધ પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવી હતી, જેમાં જળ સંપદાઓ, તળાવો, કૂવા, નદીની સાફસફાઈ, જળ સંચયના શપથ, જળ ઉત્સવ દોડ, પાણીની ગુણવત્તાની ચકાસણી માટે શિક્ષકો, સખી મંડળોને તાલીમ અને કીટ વિતરણ, પીવાના પાણીનો પુરવઠો, ઝીરો લીકેજ એટલે કે લીકેજ બંધ કરી પાણીનો વેડફાટ દૂર કરવો, એક પેડ માં કે નામ, પાણીના વિષયને કેન્દ્રમાં રાખીને શાળાના વિદ્યાર્થીઓ માટે સ્પર્ધાઓ જેવી પ્રવૃત્તિઓ ગામડાઓની પાણી સમિતિ અને નાગરિકોની સહભાગિતાથી કરવામાં આવી હતી.